જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને એક હૃદયસ્પર્શી વાર્તા સંભળાવવા જઈ રહી છું. આશા કરું છું કે આ વાર્તા તમને ખૂબ પસંદ પડશે. આ વાર્તા પરથી ઘણાને ખૂબ શીખવા મળશે. અંત સુધી વિડીયો જોતા રહેજો. ખૂબ જ હૃદયસ્પર્શી અને ખૂબ જ રસપ્રદ કથા છે અને સમજવા જેવી વાર્તા છે. તો ચાલો આપણે વાર્તા શરૂ કરીએ. ઘણા સમયની વાત છે. એક ઘરમાં ત્રણ સદસ્ય રહેતા હતા. પિતાજી, એમનો પુત્ર અને પુત્રની વહુ. ઘણા સમય બાદ પિતાજી બીમાર થઈ ગયા અને ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટરે પિતાજીને જોયા અને કહ્યું, હવે એંસી વર્ષ પૂરા થઈ ગયા છે, બુઢાપાનો કોઈ ઈલાજ નથી. હવે તમે એમની સેવા કરો અને અંતિમ સમયમાં એમનું ધ્યાન રાખો. હવે બસ એમની સેવા કરો. ડૉક્ટરની આ વાત સાંભળીને પુત્ર શંકરે ડૉક્ટર સાહેબને કહ્યું, કોઈ તો ઈલાજ હશે ને? ત્યારે ડૉક્ટર સાહેબ બોલ્યા કે આમનો કોઈ ઈલાજ નથી. હવે તમે એમના માટે પ્રાર્થના કરો અને એમની સેવા કરો. મારાથી બનતી કોશિશ મેં કરી લીધી. હવે તમે એમના માટે પ્રાર્થના કરો અને એમની સંભાળ રાખો. આટલું કહીને ડૉક્ટર સાહેબ જતા રહ્યા. પુત્ર શંકર ડૉક્ટર સાહેબને દરવાજા સુધી મૂકવા ગયો. ત્યારબાદ શંકરને ખૂબ ચિંતા થવા લાગી. એને લાગતું હતું કે હું પિતાજી વગર કોઈ દિવસ જીવ્યો નથી અને માના જવા પછી એક જ એમના આશીર્વાદ હતા અને એમણે જ મને સંભાળ્યો છે અને બાળપણથી લઈને જુવાની સુધી બધા દિવસ સુધી એમણે જ મારી સંભાળ રાખી છે. હું પિતાજી વગર કેવી રીતે જીવીશ? પુત્ર શંકરને બાળપણના દિવસો યાદ આવ્યા અને વિચારવા લાગ્યો કે પિતાજી મારા માટે રોજ કંઈને કંઈ લાવતા હતા. એટલામાં વરસાદ આવ્યો અને જાણે આકાશ પણ એનું દુઃખ જોઈને રડતું હતું. પુત્ર શંકરે પોતાની જાતને સંભાળી અને પત્ની સુશીલાને કહ્યું કે આજે બધા માટે મગની દાળના પકોડા બનાવ, એની સાથે લીલી ચટણી બનાવ, હું બહારથી જલેબી લઈને આવું છું. પત્નીએ દાળ પહેલેથી જ પલાળીને રાખી હતી. પુત્ર શંકર બહાર જલેબી લેવા જતો રહ્યો. પત્ની સુશીલા પણ રસોડામાં પોતાના કામે લાગી ગઈ. થોડી વાર પછી ખૂબ જ સરસ પકોડાની સુગંધ આવવા લાગી અને એટલામાં શંકર પણ જલેબી લઈને આવી ગયો. શંકરે જલેબી રસોડામાં મૂકી અને પિતાજી પાસે બેસવા ગયો. પિતાજી પાસે બેસીને પિતાજીનો હાથ પોતાના હાથમાં લીધો અને પિતાજીને જોયા અને બોલ્યો, પિતાજી, આજે બધી વસ્તુ તમારી પસંદની બનાવી છે, થોડી જલેબી ખાશો?
પિતાજીએ આંખ પલકાવી અને તૂટક અવાજમાં થોડું હસીને બોલ્યા, પકોડા બન્યા છે? ત્યારે શંકરે કહ્યું કે હા પિતાજી, તમારી પસંદની બધી જ ચીજો બનાવી છે અને સુશીલા પકોડા જ તળે છે. શંકરે પોતાની પત્ની સુશીલાને બૂમ પાડી કે સુશીલા, પકોડા અને જલેબી લઈને આવ. પછી શંકરે પિતાજીને કહ્યું કે પિતાજી, લો પકોડા અને જલેબી ખાઓ. ત્યારબાદ પાછી શંકરે થોડી જલેબી અને પકોડા આપ્યા. ત્યારે પિતાજીએ કહ્યું કે બસ, હવે પેટ ભરાઈ ગયું, એક નાનો ટુકડો જલેબીનો આપી દે. ત્યારે શંકરે પિતાજીના મોંમાં એક જલેબીનો ટુકડો મૂક્યો. ત્યારબાદ પિતાજીએ શંકરને વહાલ કર્યો અને કહ્યું કે શંકર, હંમેશા ખુશ રહેજે, મારા દાણા પાણી હવે પૂરા થયા. ત્યારે શંકર બોલ્યો કે પિતાજી, તમારે સેન્ચુરી પૂરી કરવાની છે, તમે મારા તેંડુલકર છો. આટલું બોલતા એની આંખમાં આંસુ આવી ગયા. ત્યારબાદ પિતાજીએ હસતા હસતા કહ્યું કે તારી મા મારી રાહ જોઈ રહી છે અને આગલી મેચ મારે એની સાથે રમવાની છે. હું બીજા જન્મમાં તારો પુત્ર થઈને આવીશ અને ખૂબ ખાઈશ. પિતાજી એને જોતા જ રહ્યા. શંકરે પ્લેટ ઉઠાવીને બીજી બાજુ મૂકી દીધી, પણ પિતાજી એને લગાતાર જોતા જ રહ્યા અને આંખ પણ નહીં ઝબકાવતા હતા. ત્યારે શંકર સમજી ગયો કે હવે યાત્રા પૂરી થઈ. અચાનક શંકરને પિતાજીની વાત યાદ આવી કે પિતાજી કહ્યા કરતા હતા કે shraddh ખાવા માટે કાગડો બનીને નહીં આવું, જે પણ તારે ખવડાવવું હોય હમણાં જ ખવડાવી દેજે. હંમેશા પોતાના મા બાપનું સન્માન કરવું અને એમના જીવતા જીવ એમને ખુશ રાખવા, કેમ કે ઘણા લોકો એમના મૃત્યુ બાદ પોતાની હેસિયત બતાવવા માટે ભોજન કરાવે છે અને બીજાઓને ખવડાવે છે. તો આના પરથી શીખ મળે છે કે આપણે આપણા વડીલોને, માતા પિતાને એમના જીવતા જીવ જ ખુશ રાખવા જોઈએ, સુખી રાખવા જોઈએ અને એમની જે પણ પસંદગીની વસ્તુ છે એ એમને લાવીને અથવા બનાવીને ખવડાવવી જોઈએ. મૃત્યુ બાદ આ બધું કરવાનો કોઈ મતલબ નથી અને જીવતા જીવ એમની ઈચ્છાઓ પૂરી કરીને એમની આત્માને શાંતિ આપવાની, એમને સંતુષ્ટ કરવાના, તો જીવતા જીવ જ એમના આશીર્વાદ મળી જાય છે. આશા કરું છું કે આજની વાર્તા પરથી બધાને શીખ મળી હશે અને વાર્તા તમને પસંદ આવી હશે. જો તમને વાર્તા પસંદ પડી હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો અને આ વાર્તાને બીજા બધા લોકો સુધી પણ પહોંચાડજો, જેથી બીજા લોકો પણ જાણી શકે. ચેનલ પર નવા હોય તો Shree Hari Bhakti Rasને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી પિતૃદેવ અને જય શ્રી વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.